ચાલે છે, કેમ કે જે 2 દિવસ પહેલા 24 તારીખે જે મારી ગાડીનું એક્સિડન્ટ થયું ઇનોવાનું, ત્યારે ખાલી 7 મિનિટ પહેલા હું પાછળ સૂતી હતી, મને ઉઠાડી. એ માતાજી કહેવાય, કેમ કે હું ફક્ત પાણી પીવા માટે ઉધીને પાછળ ટ્રકવાળાએ જે મારી ગાડીને અડફેટે લીધી. કેમ કે ક્યાંક ને ક્યાંક એ જગદંબા આપણી ભેગી રહેતી હોય છે, એટલે આપણે સતત, અને એમાંય અમારે તો પ્રોગ્રામ હોય છે રાત દિવસ, એક દિવસ જુનાગઢ, બીજા દિવસે રાજકોટ, તો ત્રીજા દિવસે છે બનાસકાંઠામાં. એટલે ચાલે છે, કેમ કે જે 2 દિવસ પહેલા 24 તારીખે જે મારી ગાડીનું એક્સિડન્ટ થયું ઇનોવાનું, ત્યારે ખાલી 7 મિનિટ પહેલા હું પાછળ સૂતી હતી, મને ઉઠાડી. એ માતાજી કહેવાય, કેમ કે હું ફક્ત પાણી પીવા માટે ઉધીને પાછળ ટ્રકવાળાએ જે મારી ગાડીને અડફેટે લીધી. કેમ કે ક્યાંક ને ક્યાંક એ જગદંબા આપણી ભેગી રહેતી હોય છે, એટલે આપણે સતત, અને એમાંય અમારે તો પ્રોગ્રામ હોય છે રાત દિવસ, એક દિવસ જુનાગઢ, બીજા દિવસે રાજકોટ, તો ત્રીજા દિવસે છે બનાસકાંઠામાં. એટલે ચાલે છે, કેમ કે જે 2 દિવસ પહેલા 24 તારીખે જે મારી ગાડીનું એક્સિડન્ટ થયું ઇનોવાનું, ત્યારે ખાલી 7 મિનિટ પહેલા હું પાછળ સૂતી હતી, મને ઉઠાડી. એ માતાજી કહેવાય, કેમ કે હું ફક્ત પાણી પીવા માટે ઉધીને પાછળ ટ્રકવાળાએ જે મારી ગાડીને અડફેટે લીધી. કેમ કે ક્યાંક ને ક્યાંક એ જગદંબા આપણી ભેગી રહેતી હોય છે, એટલે આપણે સતત, અને એમાંય અમારે તો પ્રોગ્રામ હોય છે રાત દિવસ, એક દિવસ જુનાગઢ, બીજા દિવસે રાજકોટ, તો ત્રીજા દિવસે છે બનાસકાંઠામાં. એટલે ચાલે છે, કેમ કે જે 2 દિવસ પહેલા 24 તારીખે જે મારી ગાડીનું એક્સિડન્ટ થયું ઇનોવાનું, ત્યારે ખાલી 7 મિનિટ પહેલા હું પાછળ સૂતી હતી, મને ઉઠાડી. એ માતાજી કહેવાય, કેમ કે હું ફક્ત પાણી પીવા માટે ઉધીને પાછળ.